નમસ્કાર મિત્રો, હું આપનો મિત્ર યાત્રિક પટેલ, આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ CYSS Ahmedabad શહેર પ્રમુખ. 4 દિવસ અગાઉ મણિનગર વિસ્તારમાં આવેલી સેવન ડે સ્કૂલમાં 8મા ધોરણમાં ભણતા વિદ્યાર્થી દ્વારા 10મા ધોરણમાં ભણતા વિદ્યાર્થી નયન સંતાણીને છરીના ઘા મારવામાં આવ્યા. સારવાર દરમિયાન આ વિદ્યાર્થી જીવન અને મૃત્યુ વચ્ચેની જંગ હારી ગયો અને તેનું મૃત્યુ થયું. સૌપ્રથમ તો ભગવાન આ માસૂમની આત્માને શાંતિ આપે તથા તેમના ચરણોમાં સ્થાન આપે તેવી હું પ્રાર્થના કરું છું અને તેમના પરિવારને આ દુઃખની ઘડીમાં સાંત્વના પાઠવું છું. સાથે સાથે છેલ્લા કેટલાય સમયથી ગુજરાતમાં કાયદા અને કાનૂનની વ્યવસ્થા ખાડે ગઈ છે. રોજબરોજ હત્યાના, લૂંટફાટના તથા દુષ્કર્મના કેસો ખૂબ જ પ્રમાણમાં વધી રહ્યા છે. ગુજરાત રાજ્ય સરકાર તેને રોકવામાં તથા તેના ઉપર કોઈ ઠોસ પગલાં લેવામાં સતત નિષ્ફળ નીવડી છે. ભારતીય જનતા પાર્ટીના રાજમાં શિક્ષણ માફિયાઓ પણ બેફામ બન્યા છે. હજારો લાખો કરોડોની ફી વસૂલ્યા બાદ પણ જ્યારે વિદ્યાર્થીના સુરક્ષાની વાત આવે ત્યારે તેના નામે મીંડું છે, મીંડું. હાલની તારીખમાં 30 વર્ષના શાસન પછી પણ ભારતીય જનતા પાર્ટી યુવાઓને, વિદ્યાર્થીઓને તથા મહિલાઓને સુરક્ષિત અનુભવવામાં નિષ્ફળ નીવડી છે, જે નરી વાસ્તવિકતા છે. સાથે સાથે ગરીબોના ઘરે પહોંચતું દાદાનું બુલડોઝર, ગરીબ વર્ગને હેરાન કરતું દાદાનું બુલડોઝર આ ભ્રષ્ટ અધિકારીઓને તથા બેદરકાર અધિકારીઓને ત્યાં ક્યારે પહોંચશે? આ આરોપીને ત્યાં ક્યારે પહોંચશે? જ્યારે ગરીબોને હેરાન કરવાની વાત આવે છે ત્યારે દાદાનું બુલડોઝર તરત જ પહોંચી જાય છે, પરંતુ જ્યારે રૂપિયાવાળા આવા ભ્રષ્ટ અધિકારીઓ હોય છે, બેદરકાર અધિકારીઓ હોય છે, એમના ત્યાં દાદાનું બુલડોઝર કેમ નથી પહોંચતું? હું મુખ્યમંત્રીશ્રીને સવાલ કરવા માંગુ છું. ગતરોજ મીડિયાના અહેવાલ પ્રમાણે તથા સૂત્રો દ્વારા જાણ થઈ છે કે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સ્કૂલના પ્રિન્સિપાલ તથા સંચાલકો ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવી છે. BNSની 211 અને 239ની કલમ હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે. હું ક્રાઇમ બ્રાન્ચને અપીલ કરવા માંગુ છું કે આમાં BNSની 105 અને 106ની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવે તથા તેનો ઉમેરો કરવામાં આવે. જો હું એક સામાન્ય વિદ્યાર્થી તરીકે પણ કલમનો જાણકાર, કઈ કલમ લાગી શકે તેનો જાણકાર હોઉં અને ક્રાઇમ બ્રાન્ચ તેનો લૂલો બચાવ પડી હોય, ત્યારે હું ક્રાઇમ બ્રાન્ચને કહેવા માંગુ છું કે 24 કલાકની અંદર BNSની કલમ 105 અને 106 હેઠળ ગુનો નોંધવામાં આવે તથા તેનો ઉમેરો કરવામાં આવે. જો આવું કરવામાં નહીં આવે તો 24 કલાક પછી હું યાત્રિક પટેલ મારી ટીમ સાથે આમ આદમી પાર્ટી પૂરી ત્યાં આગળ ક્રાઇમ બ્રાન્ચ ખાતે પહોંચશે અને કલમ ઉમેરા માટેની માંગણી કરશે અને ત્યાર પછી જો ઉમેરો કરવામાં નહીં આવે તો આગળની રણનીતિ ત્યારે નક્કી કરીશું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.